જય શ્રી કૃષ્ણ. આજે મારા લગ્નની તારીખ છે અને આજે મારી મેરેજ એનિવર્સરી છે, એટલે આજે હું તમને મારો આલ્બમ બતાવવાની છે. શોર્ટ વીડિયો તો મેં મૂકી જ દીધો છે અને હવે આપણે લોંગ વીડિયો બનાવવાનો છે. અને બધાની કમેન્ટ હતી કે તમારા લગ્નની તારીખ આવે એટલે જરૂરથી તમે તમારો આલ્બમ બતાવજો. અને નવ્યા સુઈ ગઈ છે ને જેનિલ ટ્યુશન ગઈ છે, તો ચાલો આપણે સાથે મળીને આલ્બમ જોઈશું. અને જરૂરથી કમેન્ટ કરજો તમને મારો આલ્બમ કેવો લાગ્યો. હું જ્યારે નાની હતી ત્યારે કેવી લાગતી હતી તે પણ જરૂરથી તમે મને કમેન્ટ કરીને કહેજો. અને મારો આલ્બમ જોવા માટે ચાલો તમે બધા રેડી છો ને, તો ચાલો આજે આપણે આપણે આલ્બમ જોઈશું. મારા લગ્નનો આ પેલા બે આલ્બમ બનાવેલા છે. એક છે આ નાની સાઈઝ અને બીજી છે આ મોટી સાઈઝ. અને આ છે મારા લગ્નની તારીખ, તમે જોઈ શકો છો. જો આ અનિલ સંગ કાજલ, આજે મારા લગ્નની એનિવર્સરી છે અને આ મારી તારીખ છે. જો હું કેવી લાગતી હતી. લગ્નના આજે નવ વર્ષ પૂરા થયા અને નવ વર્ષની અંદર તો હું યુટ્યુબર બની ગઈ છું. સારું કહેવાય, બધા તમારા બધાના આશીર્વાદથી. ચાલો, આ મારા લગ્નનું પહેલું પેજ છે. જો તમે જો કેવી લાગુ છું, એકદમ નાની નાની લાગુ છું ને. નવ વર્ષની અંદર તો કેટલોય મારો લુક બદલી ગયો. જો આવી તૈયાર થઈ હતી મારા મેરેજમાં. અને આ નવિયાના પપ્પા કેવા લાગે છે, નાના એવા.
નાના હોય તો નાના જ લાગે ને.
હા, આ છે મારા સાસુ, દાદાને ચાંદલો કરે છે. અને આ મારા સવારમાં, આ ક્યારનો ફોટો છે દીદી?
આ છે ગણેશ સ્થાપના.
ગણેશ સ્થાપનાનો ફોટો છે. હા, જો આ છે, જો અમે સાંકળો વધારવા જાય છે.
સાંકળો વધારવા જઈશ.
આ મારા કાકીજી સાસુ છે, આ મારા કાકીજી સાસુ છે, આ મારા કાકીજી સાસુ સાસુ છે, આ મારા જેઠાણી છે, આ મારા સગા સાસુ છે.
આ કોણ છે?
અને આ નવ્યાના પપ્પા છે અને આ મારા સાસુ છે.
આ કોણ છે?
અને તમે જોઈ શકો છો કે અમે છે ને કાકા બાપાના અમે છ ભાઈઓ છીએ, એટલે અમારે બધી બહેનો વધારે છે. જો આ બધા શું કરે છે? આ જળ વાવે છે. જો આ મારા મામી છે, આ મારા સાસુ છે, આ મારા સગા ફૈજી છે, આ મારા કાકીજી સાસુ છે, આ મારા કાકીજી સાસુ છે. અને આ બધા પીઠી લગાવે છે અનિલને. જો અનિલ કેવા લાગે છે? નવિયાના પપ્પા એકદમ નાના અને સરસ લાગે છે. બધા અમને પીઠી લગાવે છે. આ મારા સગા નણંદ છે.
આ કોણ છે? આ કોણ છે? આ બેન?
એ મારા સગા મામીજીની દીકરી છે.
આ બેન?
એ મારા સગા મામીજી છે. આ મારો કેવો ફોટો લાગે છે જરૂરથી કમેન્ટ કરીને કહેજો. આ મારા સાસુ સસરા છે, કાકીજી છે.
જો આ મારા માંડવાના દિવસેના ફોટા છે. જો માંડવાના દિવસે હું આવી તૈયાર થઈ હતી. આ મારા ગરબામાં પણ હું આજ મેં આજ મારો લુક હતો. અને આ મારા મેરેજના પાંચ દિવસ પછી મેં આ ફોટો પડાવેલો અને પછી મેં આમાં આલ્બમમાં જોઈન્ટ કરાવી નાખ્યો. તો કેવો લાગે છે? જો આ મારા ગરબાનો ફોટો છે. ગરબામાં મેં આવી ચોલી પહેરી હતી. નહીં, સવારે માંડવાના દિવસે મેં આવી તૈયાર થઈ હતી. આ મામેરા, મારા સાસુનું મામેરું, આ મારા મામાજી છે, મારા સાસુને મામેરું આપે છે.
સાબુ.
આ બધા સાબ લઈને આવે છે, જો બધા કેટલા બધા છે. અને આ મારી સાબની કટલેરી છે, જો તમને કેવી લાગે છે. જો આ મારો હાર છે, જો આ મારા સોનાનો હાર આવ્યો તો મારા માટે.
આ કોણ છે?
અને આ જો બધી કટલેરી છે. આ મારી સાબની ચુંદડી છે. જો
આ કોણ છે?
જો આ મારા આ મારા પપ્પા છે, આ મારા દાદા છે અને આ મારા સગા કાકા છે.
હમ.
હજી હું તમને આગળ બતાવીશ. જો મારા સાસુ છે, મારા સગા નણંદ છે ને હું છું. કેવી લાગે છે મને સાબમાં ચુંદડી ઓઢાડી હતી. જો
આ કોણ છે?
આ મારા સગા ભાભી છે, સગા ભાભી, મારે બે ભાભી છે. જો હું આ ચુંદડીના લુકમાં કેવી લાગુ છું તે પણ મને જરૂરથી કમેન્ટ કરજો.
સાબુ.
આ મારા સગા ભાભી છે, આ મારા કાકી છે, આ મારા નાના ભાભી છે અને આ મારો ફોટો છે. કંઈક અલગ જ લાગુ છું, જાણે મને તો એવું લાગે કે હું ઐશ્વર્યા લાગુ છું. અનિલ કપૂર પપ્પા છે અને આ મારા સસરા છે અને આ મારા કાકાજી સસરા છે.
આ મારા ને કાજલ.
આ મારા પપ્પાના સગા કાકા છે. આ મારો સગો ભાઈ છે મોટો. અને આ બધા જો વેવાય વેવાય એકાબીજાને ગોળ ધાણા ખવડાવે છે. આજે તો કઈ બહુ ખુશ જ હોય ને બધા. જો આ મારા મમ્મી છે, આ મારા મોટા સાસુ અને મારા સાસુ એકાબીજાને ગળે મળે છે ને આજે તો કઈ હરખ જ હોય ને.
આ મારા
અને આ મારા ગૌઢા બા છે, મારા ગૌઢા બા છે હો. આ મારા નાના નણંદ છે, આ મારા નાના નણંદ છે અને આ મારા નણંદ છે. આ મારા નણંદની હમણાં સગાઈ હતી, જેના મેં વીડિયો મૂકેલા છે આગળથી, તમે જોયા હશે. હમણાં જ હજી એની સગાઈ થઈ અગિયાર તારીખની. અને આ અમારો બંનેનો ફોટો કેવા લાગીએ છીએ. પેલા હું કાંઈ જ નહોતી ને આજે તો હું એક યુટ્યુબર બની ગઈ છું. તમને કેવું લાગે છે જરૂરથી કમેન્ટ કરીને કહેજો.
હા હા, કેશું કેશું તમ તારે.
આ અમારી જો આ મારા દેરે ગાડી લીધી હતી મારા મેરેજમાં, કેવી લાગે છે બુલેટ. અને અમે પછી બુલેટ લઈને ફોટો પડાવવા ગયા હતા, ગાર્ડનમાં લઈ ગયા હતા હો અનિલ. આજે મને લઈ જવાના હતા પણ આજે તો ઓફિસનું અર્જન્ટ કામ હતું એટલે આજે તો એ કામ ઉપર ગયા છે. સાંજે અમે બહાર જવાના છીએ. જો આ મારા ગરબાનો લુક છે. જો આ મારા મેરેજના અનિલ લગ્નમાં તૈયાર થયા હતા ને, જો અનિલ મેરેજમાં કેવા તૈયાર, ગરબામાં કેવા તૈયાર થયા હતા. જો ચાલો હજી હું તમને હું કેવી લાગુ છું ગરબામાં તે મને કહેજો. જો આ આ હું ગરબામાં આવી તૈયાર થઈ ગઈ. જો
ગરબા
રાતે મને તેડવા આવ્યા હતા, એટલે અમે અમારામાં પ્રથા હોય કે ગરબાની રાત હોય ને ત્યારે દુલ્હનને તેડી જાય ક્યાં? દુલ્હાના ઘરે ગરબા લેવા. એટલે મને તેડવા આવ્યા હતા, એટલે મારા સાથે મારા ભાભી આવ્યા હતા અને મારી બેસ્ટ ફ્રેન્ડ કાજલ મારી સાથે હતી. અને અમે બંને કપલ ગરબામાં કેવા લાગીએ છીએ તે જરૂર મને કમેન્ટ કરીને કહેજો. જો હું તમને નજીકથી બતાવું જો. અને અહીંયા જો નવિયાના પપ્પા જો દોઢિયા રમે છે, જો દોઢિયાના બહુ માસ્ટર ને આમ શોખીન છે હો. જો એને કેવા લાગે છે, મને તો એવું લાગે કે આમ કઈક પિક્ચરના સ્ટાર ને હીરો એવું ઝાંખો પડે. જો આ મારું મંદિર છે માતાજીનું, અમારા ઘરે. આ મારા નણંદ છે અને આ મારા મંદિર છે. જે આ બધા જાન લઈને આવે છે અને રસ્તા ઉપર ગરબા રમે છે મારા સાસુની. જો મારા નણંદ છે, જો મારા કા દેરાણી છે અને એક મારા જેઠાણી છે, મારા નણંદ ગરબા રમે છે. હવે જાન આવી ગઈ છે, જો વાજતે ને ગાજતે મને લેવા આવ્યા હતા હો. હા, જો જો અનિલ કેવા લાગે છે, બગીમાં બેસીને મને લેવા આવ્યા હતા હો. હા, નવિયાના પપ્પા. અને જો મારા નણંદ જો કેવો મસ્ત દોઢિયા રમે છે. મારા લગ્નમાં ખૂબ બધાએ જલસા કર્યા ને બહુ આનંદ કર્યા ને એટલા ખુશી ખુશીથી લગ્ન થયા ને કે આમ એવો દિવસ તો પાછો ક્યારે આવશે એમ થાય. પણ આજે તો ઈ જ દિવસ છે ને. જો આ મારો ફાઇનલી લગ્નનો લુક છે. જરૂરથી કમેન્ટ કરજો કેવું લાગે છે. જો અહીંયા હું હાર પહેરાવું છું, એ લુકમાં કેવી લાગુ છું? એકદમ નાની એવી લાગુ છું ને. હું કેટલા ચોવીસ વર્ષની હતી ને મારા લગ્ન થઈ ગયા છે. અત્યારે તો ખબર નહીં લોકો ક્યારે ક્યારે લગ્ન કરે. અને અનિલ તો એકદમ નાના જ હતા હો, ત્રેવીસ વર્ષના જ હતા ને એના મેરેજ થઈ ગયા. આજે અમારા લગ્નના નવ વર્ષ જ થયા છે, તો અમે અત્યારે હાલ અવડા જ લાગીએ છીએ. જો અનિલ આવે છે અને જો આ નવિયાના માસી છે, હમણાં તમે જોયું ને વિડીયામાં રોજ જોવો છો, નવિયાના માસી આવી છે. જો કેવા લાગતા હતા નવિયાના માસી. આ એની છોકરી છે જાનુ, આ નિધિ. જો કેવા લાગે છે અત્યારે વિડીયોમાં ઈ કેવા લાગે છે ઈ તમે કમેન્ટ કરીને કહેજો હો. નવિયાના માસી જે ડેલી મારી સાથે વ્લોગ બનાવે છે.
જે આ મારા નણંદ છે અને આ મારા નણંદની ભાણકી છે. મારા લગ્નના પંદર દિવસ પછી આ નાની થઈ હતી. મારા નણંદ આણું આવેલા હતા અને પછી પંદર દિવસ પછી નાની થઈ એટલે અમે અમારા આલ્બમ હજી બનાવીને આવ્યો નતો, એટલે અમે આ વિદ્યાનો ફોટો અમે આલ્બમમાં સેટ કરાવી નાખ્યો કે વિદ્યા કાયમ માટે અમારા આલ્બમમાં રહે, નાની હતી ત્યારે, એટલે આ વિદ્યા છે. અને જો આટલા બધા મારા લગ્નમાં આવેલા જાનૈયા ને માંડવિયા, બહુ જાડી જાન હતી હો અમારી. આ મારા બંને ભાઈઓ છે અને મને મંડપ સુધી મૂકવા આવે છે. જો મારા ભાઈ ભાભી મારા કન્યાદાન આપે છે, કન્યાદાન કરે છે. મારા આ મારા કન્યાદાનના ફોટા છે. આ મારો હસ્ત મેળાપનો ફોટો છે. ચાલો, હવે અમારા લગ્ન થઈ ગયા છે. હવે અમારો આલ્બમ પૂરો થયો છે. હવે અમે ફેરા ફરી લીધા કે ચાલો, લગ્ન પૂરા થઈ ગયા છે ને હવે અમે આવી ગયા છીએ જમવા. જો કાકીજી, સાસુ ને બધા જમે છે અને હવે અમારે લગ્નની વિધિ પણ સમાપ્ત થઈ ગઈ છે. તો જરૂરથી તમે કમેન્ટ કરીને કહેજો. આ હવે વળાવાના વિદાય ને વિદાય આપે છે. જો મારા પપ્પા વિદાય આપે છે, મારો ભાઈ આપે છે, અમારા કાકા છે, અમારા મમ્મી છે. અને હવે અમે જઈએ છીએ સસરાના ઘરે. હવે અમે ઘરે પહોંચી ગયા છીએ. મારા નણંદ અમને કોડી કવડા રમવાનું ચાલુ થઈ ગયું.
ચાલુ થઈ ગયું છે.
ફાઇનલી આમ તો જીતી તો નવિયાના પપ્પા જ ગયા હતા, પણ એને બધી મને આપી દીધી કોડી કે તું જીતેલી છો આજથી. આ મારા નણંદ છે ને આમે બાયો જ જીતે છે ને, ભાઈઓ નો તો ક્યાં કઈ હાલે જ છે.
બંધ કરી એમ કરી
ચાલો, અમે આવી ગયા છીએ ઘરે.
આશીર્વાદ.
ચાલો, બાય બાય, જય શ્રી કૃષ્ણ. બધાએ મને આશીર્વાદ આપી દીધા છે લગ્નના અને તમે પણ જરૂર મને આશીર્વાદ આપજો. અને આ મારા ગૌઢા સસરા છે, જે આવી શકે એમ નહોતા એટલે લગ્નના થોડાક દિવસ પછી અમે એના આશીર્વાદ લેવા ગયા હતા. અને આ મારી ફાઇનલી ફેમિલી છે. જો મારા સાસુ સસરા છે, મારા બે નણંદ, ફૂલ ફેમિલી છે અમારી.
ફેમિલી, ફેમિલી.
અત્યારે તો ફેમિલીમાં બે પાર્સલ વધી ગયા છે, એક દિવસે ટ્યુશન ને એક હિસકામાં હોતું છે. અને આ અમારો બાય બાય, જય શ્રી કૃષ્ણ. તમને અમારો વીડિયો કેવો લાગ્યો, અમારો આલ્બમ, ચોક્કસ જરૂરથી કમેન્ટ કરજો. જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. જો અમારો આલ્બમ તમે જોઈ લીધો અને તમને બતાવી દીધો અને મારી ફેમિલીની મેં તમને બતાવી દીધા, મારા ફેમિલીના બધા જ વ્યક્તિઓને આલ્બમ જોઈ લીધો અને નવ્યા ઉઠી ગઈ છે, પણ આલ્બમ જોઈને જરૂરથી કમેન્ટ કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો. અને મારા લગ્નનો આલ્બમ તમને કેવો લાગ્યો તે પણ કમેન્ટમાં જરૂરથી જણાવજો. જય શ્રી કૃષ્ણ.